રવિવારે સફલા એકાદશી, સૂર્યાસ્ત પછી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની સાથે તુલસીની પૂજા કરો. અખૂટ પુણ્ય મેળવવા આ 10 કામ પણ અચૂક કરો. રવિવાર 7 જાન્યુઆરીએ સફલા એકાદશી છે. આ ખાસ દિવસે ભગવાન વિષ્ણુની ઉપવાસ અને પૂજા કરવામાં આવે છે. રવિવારે સવારે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ અને સૂર્યાસ્ત પછી તુલસીની પણ પૂજા કરવી જોઈએ. રવિવારે તુલસીના પાન તોડવા જોઈએ નહીં, તેથી એકાદશીમાં વિષ્ણુ પૂજા માટે એક દિવસ પહેલાં એટલે કે શનિવારે તુલસીના પાન તોડવા જોઈએ. તુલસી વિના વિષ્ણુ પૂજા અધૂરી માનવામાં આવે છે. તુલસીના પાન ભગવાનને જ અર્પણ કરવા જોઈએ. એકાદશી રવિવારે આવતી હોવાથી દિવસની શરૂઆત સૂર્ય પૂજાથી કરવી જોઈએ. શાલિગ્રામ સાથે તુલસી પૂજા કરો. ખાસ કરીને એકાદશી પર તુલસી પૂજા કરવી જોઈએ. તુલસીની સાથે ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામને પણ રાખો અને પછી બંનેની પૂજા કરો. ગણેશ પૂજાથી તુલસી પૂજાની શરૂઆત કરો. સૂર્યાસ્ત પછી તુલસીને જળ ચઢાવવું નહીં કે સ્પર્શ પણ ન કરવો. તુલસી પૂજામાં હળદર, કુમકુમ, માળા અને ફૂલ ચઢાવો. ચુનરી વગેરે જેવી પૂજા સામગ્રી ચઢાવો. તુલસી પાસે દીવો પ્રગટાવો. કપૂર સળગાવીને આરતી કરો. તુલસી નમાષ્ટકનો પાઠ કરો. વૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પાસર નંદનીયા તુલસી કૃષ્ણ જીવન ચરિત્ર એતમામંષ્ટક ચૈવ સ્તોત્ર નામાર્થં સંયુતમ યઃ પઠેત તાં ચ સંપૂજ્યા સૌશ્રમેત ફલમ મેતા. તુલસી સાથે જોડાયેલી ખાસ પરંપરા. એવું માનવામાં આવે છે કે તુલસીના કારણે ઘરમાં સકારાત્મકતા રહે છે, વાસ્તુ દોષ પણ દૂર થાય છે. તુલસીની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. તુલસીને રોજ પાણી ચઢાવવું જોઈએ. સૂર્યાસ્ત પછી તુલસી પછી દીવો પ્રગટાવવો જોઈએ. આ રીતે તમે વિષ્ણુની પૂજા કરી શકો છો. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરો. સૌ પ્રથમ ગણેશજીની પૂજા કરો. આ પછી દક્ષિણાવર્તી શંખથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. શંખને કેસર મિશ્રિત દૂધથી ભરી દો અને પછી ભગવાનને સ્નાન કરાવો. દૂધ પછી ભગવાનને પાણીથી સ્નાન કરાવો. ભગવાન વિષ્ણુને વસ્ત્ર, હાર, ફૂલ અને અત્તર વગેરે અર્પણ કરો. તિલક લગાવો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. પૂજાના અંતે ભગવાન પાસે ક્ષમા માગો અને પછી પ્રસાદ વહેંચો અને તેનું સેવન કરો. જાણો સફલા એકાદશીએ કેવા કેવા શુભ કાર્યો કરી શકાય છે. દિવસની શરૂઆતમાં સૂર્ય પૂજન કરો. સવારે સ્નાન કર્યા પછી તાંબાના લોટાથી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. ઘરના મંદિરમાં વિષ્ણુજી સામે દીવો પ્રગટાવો અને વ્રત પૂજન કરવાનો સંકલ્પ લો. વિષ્ણુ, લક્ષ્મી, બાલગોપાલનો અભિષેક કરો. અભિષેક દક્ષિણાવર્તી શંખની મદદથી કરો. શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરો અને ભગવાનને અર્પણ કરો. ધૂપ દીપ પ્રગટાવો, આરતી કરો. પૂજામાં ઓમ નમો ભગવતે વાસુદેવાય કૃમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો.
શિવલિંગ ઉપર તાંબાના લોટાથી જળ ચઢાવવું, ચાંદીના લોટાથી દૂધ ચઢાવવું. તે પછી ફરીથી શુદ્ધ જળ ચઢાવવું. ચંદનથી તિલક કરો. બીલીપત્ર, આંકડાના ફૂલ, ધતુરો, ફૂલથી શૃંગાર કરો. પૂજન સામગ્રી ચઢાવો. સિઝનલ ફળનો અને મીઠાઈનો ભોગ ધરાવો. ધૂપ દીપ પ્રગટાવીને આરતી કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. એકાદશીએ ભગવાન વિષ્ણુની કથા વાંચો અને સાંભળો. શ્રીમદ ભાગવતનો પાઠ કરો. આ દિવસે કોઈ પૌરાણિક મહત્વ ધરાવતા મંદિરમાં દર્શન કરો. જો શક્ય ન હોય તો બધા તીર્થનું અને ભગવાનનું ધ્યાન કરો. કોઈ ગૌશાળામાં ગાયની દેખરેખ માટે ધન અને અનાજનું દાન કરો. જરૂરિયાતમંદ લોકોને ભોજન ખવડાવો. ફળનું વિતરણ કરો. કોઈ તળાવ કે નદીમાં માછલીઓ માટે લોટની ગોળી બનાવીને નાખો. જ્યાં કીડી હોય ત્યાં તેમના માટે ખાંડ રાખો. સૂર્યાસ્ત પછી તુલસી પાસે દીવો પ્રગટાવો અને ચુંદડી અર્પણ કરો. તે પછી તુલસીજીની પરિક્રમા કરો. શક્ય હોય તો શાલિગ્રામની પણ પૂજા કરો. આ દિવસે ચંદ્રદેવની પણ પૂજા કરો. ચંદ્રદેવની પ્રતિમા ઉપર દૂધ ચઢાવો. મીઠાઈનો ભોગ ધરાવો. ધૂપ દીપ પ્રગટાવો. કોઈ મંદિરમાં પૂજન સામગ્રી ભેટ કરો. પૂજન સામગ્રી જેમ કે કંકુ, ચોખા, ઘી, તેલ, અગરબત્તી વગેરે. એકાદશી વ્રત કરી રહ્યા છો તો ફળાહાર કરો, અનાજનો ત્યાગ કરો. આ દિવસે દૂધ અને ફળના રસનું સેવન કરી શકો છો.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.